બોરમાં પાણી નહોતું આવતું તો ખેડૂતે લગાવ્યો જુગાડ, હવે આખી સિઝન પાણી માટે નહીં મારવા પડે વલખા. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી અપૂરતો વરસાદ થવાના કારણે પાણીના તળ એક હજારમી એક હજાર બસો પૂરે પહોંચ્યા હતા. અનેક બોર બંધ થતાં ખેડૂતોને ખેતીમાં મુશ્કેલી સર્જાતી, પરંતુ એક ખેડૂતે એવો જુગાડ કર્યો છે કે વર્ષોથી બંધ પડેલા અનેક બોર જીવંત થયા છે. બનાસકાંઠા જિલ્લો આમ તો મુખ્યત્વે ખેતીના વ્યવસાય સાથે જોડાયેલો જિલ્લો માનવામાં આવે છે, પરંતુ આ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી અપૂરતો વરસાદ થવાના કારણે ખેડૂતોને સિંચાઈ માટે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. વર્ષો પહેલા જે પાંચસોમી સાતસો ફૂટે ખેડૂતો બોર મારફતે પાણી નીકાળીને ખેતી કરતા હતા, તે પાણીના તળ ઊંડા જવાના કારણે અત્યારે પાણીના તળ એક હજારમી એક હજાર બસો ફૂટે પહોંચતા ખેડૂતોને ખેતી ખર્ચમાં વધારો થયો, તેની સામે નુકસાન પણ થવા લાગ્યું છે. તેમજ અનેક ખેડૂતોના બોર પણ પાણી ન હોવાના કારણે બંધ થવા લાગ્યા છે. ખેડૂતો ચોમાસા આધારિત ખેતી કરતા થયા છે, પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી જળસંચય અભિયાનના કારણે જિલ્લાના અનેક તાલુકામાં ખેડૂતો વરસાદી પાણી સંગ્રહ કરી ખેતીની શરૂઆત કરી છે. ડીસા તાલુકાના લક્ષ્મીપુરા ગામ મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. આ ગામના શંકરભાઈ જાટે જણાવ્યું હતું કે આજથી પચાસ વર્ષ પહેલા અમારા ગામમાં વરસાદ આધારિત ખેતી થતી હતી. પચાસ વર્ષ પછી આ ગામના ખેડૂતો બોર બનાવવા લાગ્યા, જેમાં ફરમાં ભરી પચાસમી એકસો ફૂટ પાણી કાઢતા. તે બાદ વર્ષ ઓગણીસો ત્યાસીની આસપાસ લાઇટ આવી અને કૂવામાં મોટરો મૂકી પાણી ખેતી ખેતી કરતા થયા હતા. ત્યારે પાણી ખૂબ જ સારું હોવાથી ખેતી ખર્ચ ઓછો થતો અને ખેતી પાકમાં બાજરી, બટાકા, રાયડો જેવા પાકમાં સારું ઉત્પાદન મળતું હતું. ડીસાના લક્ષ્મીપુરા ગામમાં મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. આ ગામના શંકરભાઈ જાટે જણાવ્યું હતું કે શરૂઆતમાં ચારસો ફૂટે પાણી પહોંચ્યું ત્યારે ખેડૂતોને ખેતી ખર્ચ વધવા લાગ્યો હતો, તેમજ અપૂરતો વરસાદ થવાથી પાણીના તળ દિવસેને દિવસે ઊંડા થવા લાગ્યા હતા. અત્યારે બનાસકાંઠા જિલ્લામાં પાણીના તળ એક હજારમી એક હજાર બસો ફૂટે પહોંચ્યા છે અને અમુક વિસ્તારમાં તળમાં પાણી ન હોવાના કારણે અનેક પાંચસોમી સાતસો ફૂટના બોર બંધ થઈ ગયા હતા. એક હજાર ફૂટે જે પાણી આવતું તે ક્ષારવાળું પાણી હોવાથી જમીન કડક અને બંજર થતી અને ખેતી ખર્ચમાં વધારો થતો. તેમજ દર વર્ષે બોરમાં એક બે કોલમો ઉતારવી પડતી, જેથી ખેડૂતોને ખેતીમાં મોટી મુશ્કેલી સર્જાતી હતી. છેલ્લા ત્રણ વર્ષથી બનાસકાંઠા જિલ્લામાં જળસંચય અભિયાન દ્વારા બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતો જે વરસાદી પાણી વહી જતું હોય છે તેનું સંગ્રહ કરી વર્ષો જૂના પડેલા બોરમાં ઉતારવાનું કાર્ય કરવા લાગ્યા, તેમજ પોતાના ખેતરમાં ખેત તલાવડી બનાવી વરસાદી પાણીનો સંગ્રહ કરી તે પાણી દ્વારા આખું વર્ષ દરમિયાન ખેતી કરી ખેતી ખર્ચમાં ઘટાડો કરવા લાગ્યા અને સારું ઉત્પાદન મેળવવા લાગ્યા છે. રચેલા ત્રણ વર્ષમાં લક્ષ્મીપુરા ગામમાં પંચાસી ટકા જેટલા બોર રિચાર્જ થયા છે અને જે વર્ષો સુધી પાંચસોથી સાતસો ફૂટ સુધીના બોર જે બંધ પડ્યા હતા તે પણ હવે જીવંત થયા છે અને વર્ષોથી બંધ પડેલા બોરમાં પાણી આવતા હવે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. આ ગામના ખેડૂતોએ જણાવ્યું હતું કે હજુ પણ અમારા ગામમાં વરસાદી પાણીનો સંગ્રહ કરી વર્ષો જૂના બોરમાં બોર રિચાર્જ કરી પાણીના તળ ઊંચા લાવવાનું કાર્ય ચાલુ રાખશો, જેથી ભવિષ્યમાં અમારા ગામમાં પાણીના તળ ઊંડા ન જાય અને ખેતી ખર્ચમાં પણ વધારો ન થાય.